પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના ધન્ય અને શ્રેષ્ઠ પવિત્ર નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા એનો 15મો અધ્યાય અને વચન 6માં આ પ્રમાણે વાંચીએ છીએ: જે કોઈ મારામાં રહેતો નથી તો ડાળીની પેઠે તેને બહાર ફેંકી દેવામાં આવે છે અને તે સુકાઈ જાય છે. પછી લોક તેઓને એકઠી કરીને અગ્નિમાં નાખે છે અને તેઓ બળી જાય છે. દ્રાક્ષવેલો એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે અને ડાળીઓ વિશ્વાસી ખ્રિસ્તી છે. બહુ દુઃખની વાત છે કે કેટલાય વિશ્વાસીઓનું જીવન આ સંસારમાં પ્રભુ ઈસુને પ્રગટ કરતું નથી, જેને કારણે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તાનો પ્રચાર થતો હોય છે તો લોકો તેમના પર વિશ્વાસ કરતા નથી. જે રીતે લોકો સુકાયેલી ડાળીઓને એકઠી કરી અગ્નિમાં નાખે છે, તેવી જ રીતે તે વિશ્વાસીની સાક્ષી હોય છે, જેનો તિરસ્કાર આ સંસાર કરે છે. આ એ જ કારણ છે કે મહાત્મા ગાંધીજીએ એકવાર કહ્યું હતું, "I like your Christ but not your Christianity." અર્થાત હું ખ્રિસ્તને પસંદ કરું છું પણ તમારા ખ્રિસ્તીપણાને નહીં. આજે મને તો પ્રભુની સુવાર્તા સંભળાવી છે, પણ બહુ દુઃખની સાથે કહેવા માગું છું કે કેટલીય વાર આપણા જીવનને કારણે તમારા સુધી પ્રભુનું સત્ય પહોંચતું નથી. પરમેશ્વરને અમારી એ જ પ્રાર્થના છે કે તે પ્રભુ ઈસુ પર તમે વિશ્વાસ કરી શકો, જેમણે તમારા પાપનો બોજ ઉઠાવી સ્વયંને ક્રૂસ પર બલિદાન કરી દીધા અને મૃતકોમાંથી પાછા જીવી ઉઠ્યા, જેથી તેમના પર વિશ્વાસ કરી તમે ઉદ્ધાર મેળવી શકો. પ્રભુ આ સમજવાને તમારી સહાય કરે. ધન્યવાદ.
પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા.